આજથી બરાબર એકસો ચૌદ વર્ષ પહેલા ઓગણીસો સાતમાં બીએપીએસ એટલે કે બોચાસણવાસી અક્ષર પુરુષોત્તમ સ્વામિનારાયણ સંસ્થાની સ્થાપના કરાઈ. તે સમયનું આ બોચાસણ મંદિર ખરેખર એકવાર જોવા જેવું છે, કારણ કે આ મંદિર બનાવ્યા પછી બીએપીએસ સંસ્થાએ મંદિર બનાવવામાં વર્લ્ડ રેકોર્ડ એટલે કે વિશ્વ રેકોર્ડ કર્યો છે. તે બોચાસણ મંદિરના આપણે દર્શન કરીએ. જય સ્વામિનારાયણ. નમસ્કાર દર્શક મિત્રો, અત્યારે G twenty four news ચેનલની ટીમ ખાસ કરીને બોચાસણમાં પહોંચી છે. બીએપીએસ બોચાસણવાસી અક્ષર પુરુષોત્તમ સ્વામિનારાયણ સંસ્થાની જો સ્થાપના થઈ હોય તો મારી પાછળ છે પ્રગટ બ્રહ્મ સ્વરૂપ શ્રી શાસ્ત્રીજી મહારાજ, તેમને આ મંદિરની સ્થાપના કરેલી છે. અને અહીં લખાણ પણ છે કે બોચાસણ શ્રી અક્ષર પુરુષોત્તમ સ્વામિનારાયણ સંસ્થા બીએપીએસની સ્થાપના પૂજ્ય શ્રી શાસ્ત્રીજી મહારાજે કરી છે. અહીંયાથી મંદિરોની સ્થાપના કરી છે અને પછી પાછું વળીને જોયું નથી. બીએપીએસે સાડા ત્રણસોથી પણ વધારે તેમને મંદિરો એક એકથી ચડિયાતા છે. તમને થયું હશે કે ઓગણીસો સાત એટલે કે અત્યારે બે હજાર એકવીસ, એકસો ને ચૌદ વર્ષ મંદિરોને આ સ્થાપના થયા છે. આ મંદિરને અદ્યતન આપણે જોયું જશે. આપણે અમે તો હું દેખાડીશ તમને થોડી વારમાં કે મંદિરની સુશોભન, એની કલાત્મક કારીગીરી, મંદિરનું પરિસર શું છે. એકસો ને ચૌદ વર્ષ આજે આ મંદિરને થયા છે. એકસો ચૌદ વર્ષ પહેલાં પણ આજે અન્યની સ્થાપના થઈ હતી, મંદિર હતું આટલું સરસ બનાવ્યું છે. તો મિત્રો, તમે જાણતા હશો કે અત્યારે સાડા ત્રણસોથી પણ વધુ જે વર્લ્ડ રેકોર્ડ મંદિરનો કર્યો છે તે કેવા હશે. આવો એ મંદિર પરિસર આપણે દેખાડીએ. આ છે બીએપીએસ એટલે કે બોચાસણવાસી અક્ષર પુરુષોત્તમ સ્વામિનારાયણ સંસ્થાના વર્ષ ઓગણીસો સાતમાં સ્થાપના કરાય તે બોચાસણ ગામનું બોચાસણ સ્વામિનારાયણ મંદિર, જે ધર્મજની સામે જ આવેલું છે. આ બીએપીએસ સ્વામિનારાયણ મંદિર આજથી એકસો ચૌદ વર્ષ પહેલાં આટલું સરસ જો બનાવ્યું હોય, ત્યાર પછી બીએપીએસ મંદિર સંસ્થાએ પાછું વળીને જોયું જ નથી. એક એકથી ચડિયાતા કલાત્મક આવા સુંદર મજાના આંખોને ગમી જાય તેવા અનેકો મંદિરો તેમણે બનાવ્યા છે, જેમાં ભારત દેશ સિવાય વિદેશોમાં Britain, America, London, Chicago, Dubai સહિતના મંદિરો બનાવી વર્લ્ડ રેકોર્ડ એટલે કે વિશ્વ રેકોર્ડ બનાવ્યો છે. બીએપીએસ સંસ્થાએ તે સ્થાપનાનું આજથી એકસો ચૌદ વર્ષ પહેલા આ બોચાસણ મંદિર છે, જે બોચાસણ ગામમાં બિરાજમાન છે. પહેલા માળે જ્યારે આપણે પગથિયા મંદિરના ચડીએ કે મનની શાંતિ મંદિરમાં જતા થાય છે. સામે વિશાળ થાંભલીઓવાળા સ્તંભ પર બનાવવામાં આવેલા ભગવાન સ્વામિનારાયણ મંદિરમાં ઘનશ્યામ મહારાજ, સ્વામિનારાયણ ભગવાન, પૂજ્ય મહંત સ્વામી સહિતની અનેકો મૂર્તિઓ જેને જીવંત હોય તેવી બનાવવામાં આવી છે, જે અહીંયા દર્શન થાય છે.
મંદિરની પાછળની સાઈડમાં આપને પહેલાં જ મેં શરૂઆતમાં કહ્યું તેમ જેમણે સાક્ષાત સ્થાપના કરી છે બીએપીએસ મંદિરની, તે શાસ્ત્રીજી મહારાજ, ભગતજી મહારાજ, યોગીજી મહારાજ તથા પ્રગટ બ્રહ્મ સ્વરૂપ શ્રી પ્રમુખ સ્વામી મહારાજના મૂર્તિ મંદિરમાં બિરાજમાન થાય છે. હવે આપણે મંદિર પરિષદની વાત કરીએ. આ મંદિરના પરિષદમાં જાણે છત્રી મસ મોટી મૂકેલી હોય તેવા ઝાડ પણ અહીંયા સામે દેખાઈ રહ્યા છે. મંદિરની સામેની તરફ બહારગામથી આવનારા ભક્તો માટે ઉતારા માટેની પચાસથી પણ વધુ અદ્યતન એસી રૂમો તથા નોન એસી રૂમો અહીંયા આવેલ છે. તેમજ ભોજન મહાપ્રસાદ તરીકે અહીંયા ભોજન પ્રસાદ અહીંયા જ બનાવવામાં આવે છે અને ભક્તોજનો પણ ભોજનનો તે લાભ લે છે. મંદિરના ગર્ભગૃહમાં પૂજ્ય શ્રી નીલકંઠ વર્ણિની મૂર્તિ અભિષેક માટે રાખવામાં આવી છે, તેનો આપણે પણ અભિષેક કરીએ. આ ગર્ભગૃહમાં ભગવાન સ્વામિનારાયણમાં આ દિવ્ય દર્શન રૂપી તેમના ચાકડી, દાંતણ, અસ્થિ વગેરે જોવા મળે છે. ભગવાન સ્વામિનારાયણની સાથે સાથે પૂજ્ય શાસ્ત્રીજી મહારાજ, યોગીજી મહારાજ તેમજ પ્રગટ બ્રહ્મ સ્વરૂપ પૂજ્ય કે પ્રમુખ સ્વામી મહારાજના પણ દિવ્ય વસ્તુઓના અહીંયા દર્શન થાય છે. આ તો બધું ઠીક, હવે આપણે મંદિરનું કોતરકામ કલાત્મક છે તે જોઈએ. નીચેથી ગર્ભગૃહથી લઈને ઉપર સુધી સુંદર મજાના કોતરકામવાળા કેસરી કલરના પથ્થરોમાંથી સુંદર કહી શકાય હા તેવી કલાત્મક કારીગરી અહીંયા દ્રશ્યમાન થાય છે. આ પથ્થરોમાં પૂજ્ય સ્વામીશ્રીની મૂર્તિઓ પણ અનેકો જોવા મળી છે. જાળી, ચેક સહિતના અલંકારિત કલાત્મક કારીગરી ખરેખર અહીંયા એકવાર જોવા જેવી છે. આમ ઓગણીસો સાતમાં પરમ પૂજ્ય શાસ્ત્રીજી મહારાજના સ્વામીએ બીએપીએસ સંસ્થાની સ્થાપના કર્યા બાદ પ્રથમ બોચાસણ મંદિરની સ્થાપના કરી, તેના આપણે દર્શન કરીને ધન્ય બન્યા છીએ. તો મિત્રો, આજે આપણે દર્શન કર્યા બોચાસણના બોચાસણવાસી અક્ષર પુરુષોત્તમ સ્વામિનારાયણ સંસ્થા બીએપીએસની જ્યાં સ્થાપના કરી છે શાસ્ત્રી મહારાજ પૂજ્યએ ઓગણીસો ને સાતની અંદર, આજે બે હજાર એકવીસ એટલે કે એકસો ને ચૌદ વર્ષ થયા છે. એ મંદિરના આપણે બોચાસણના આજે દર્શન કર્યા. જય સ્વામિનારાયણ. G twenty four news channel માટે હું પ્રકાશ.